જન આક્રોશ રેલી દરમિયાન નીકળ્યો જ્યારે શિવનગર થરાદથી, ત્યારે શિવનગરની બહેનોએ ફરિયાદ કરી કે આખા શિવનગર વિસ્તારમાં ખુલ્લેઆમ ગાંજો મળે છે, ડ્રગ્સ મળે છે અને દારૂ મળે છે. ત્યારબાદ કેટલાક મિત્રો મને આ જગ્યાએ લઈને આવ્યા. આ બાજુમાં સ્કૂલ છે, કેમેરામેનને વિનંતી કરું કે તમે જરા સ્કૂલ બતાવો. આ સ્કૂલ છે અને સ્કૂલની બાજુમાં આ મકાનમાં અહીંયા અહીંયા આ બાજુ લાવો કેમેરો, આ તમે અંદર લઈ જાઓ. આ જો મકાનની અંદર સ્માઇક્સ જે ડ્રગ્સ લેવાની પદ્ધતિ છે, આ માચીસની પેઢીઓ અને પેલું જો જે ચમકે છે એ પદાર્થ સિલ્વર પેપર, એ સિલ્વર પેપરને માચીસ,
સિલ્વર પેપર, પૈસા પૈસા વાળીને પીવે. આ પૈસાની not પડી છે
રાઈટ, હા, એ બધાનો ઉપયોગ અહીંયા સ્માઇક્સ પીવા માટે થાય છે, બરાબર.
દરરોજ સાંજે, અને સ્કૂલની અંદર બી
દરરોજ સાંજે સ્કૂલની બાજુમાં, બરાબર, અને સ્કૂલની અંદર પણ સ્કૂલની અંદર પણ આ આ ગાંધી અને સરદારનું ગુજરાત છે.
ત્યાં.
અને હર્ષ સંઘવી જે ડંફાસો મારે છે, વિડીયો બનાવીને કે મને જાણ કરો દારૂ ક્યાં મળે છે. આ જુઓ,
હમ હમ બિલકુલ બિલકુલ
આ જો અહીંયા સ્માઇક્સ ખુલ્લેઆમ અને બાજુમાં સ્કૂલ છે. સ્કૂલની બાજુમાં તમે સાઈડમાં જાઓ ભાઈ, સ્કૂલની બાજુમાં બતાવો સ્કૂલ. આ સ્કૂલની બાજુમાં અહીંયા આ ઓરડીની અંદર અહીંયા આ ડ્રગ્સ મળી રહ્યું છે. અહીંયા ડ્રગ્સ લોકો પીવે છે.
બિલકુલ. આ બાથરૂમ છે સ્કૂલનું, એની અંદર બેસીને લે છે.
હમ
આ બાથરૂમ અહીંયા અહીંયા તમે તો ત્યાં ત્યાં જાઓ, ત્યાંથી કહો.
અહીંયા અહીંયા
આ હું કટ કરું છું, હવે બોલજો. હવે અંદર જતા રહો કૂદીને, ચલો સ્કૂલની અંદર જઈ.
ના ના વાંધો નહીં,
હા
સ્કૂલની બાથરૂમમાં છે.
ના નહીં તો આપણે જાણ કરીએ છીએ.
હા, તો
જો ભાઈ આ બધા મિત્રો જે અહીંયા પણ બોટલ પડેલી છે. હમ અને બાજુમાં સ્કૂલ છે. આ જો બાળકો બતાવો, અને બાજુમાં અહીંયા ડ્રગ્સ વેચાય છે.
આના.